નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના ત્રણ પાવર લિફ્ટર્સે વીસ થી પચીસ મે બે હજાર પચીસ દરમિયાન મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં યોજાયેલી નેશનલ સબ જુનિયર અને junior classic men's and women's powerlifting ચેમ્પિયનશિપમાં medal જીતી રાજ્ય અને શહેરનું નામ રોશન કર્યું છે. વડોદરા શહેર માટે ગર્વની વાત છે કે અહીંના ત્રણ પાવર લિફ્ટર્સે વીસ થી પચીસ મે બે હજાર પચીસ દરમિયાન મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં યોજાયેલી નેશનલ સબ જુનિયર અને junior classic men's and women's powerlifting ચેમ્પિયનશિપમાં medal જીતી રાજ્ય અને શહેરનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધાનું આયોજન પાવર લિફ્ટિંગ ઇન્ડિયાના નેજા હેઠળ મહારાષ્ટ્ર સ્ટેટ પાવર લિફ્ટિંગ એસોસિએશન અને the power international powerlifting academy દ્વારા કરવામાં આવ્યું હતું. શહેરની સોળ વર્ષની ઉત્સાહી ખેલાડી અસ્મા જાબુઆવાલા માટે આ પ્રથમ રાષ્ટ્રીય સ્પર્ધા હતી અને તેણે શરૂઆતથી જ પોતાની પ્રતિભા સાબિત કરી છે. ચોર્યાસી પ્લસ કિલોગ્રામ કેટેગરીમાં સ્ક્વોટ, બેન્ચ પ્રેસ અને ડેડલિફ્ટમાં કુલ ત્રણસો ચાલીસ કિલોગ્રામ વજન ઉચકીને તેણે સિલ્વર મેડલ હાંસલ કર્યો છે. અસ્માની સફળતાની સૌથી નોંધપાત્ર બાબત એ છે કે તેણે ફક્ત બે મહિના પહેલા જ પાવર લિફ્ટિંગ શરૂ કર્યું હતું અને એટલામાં જ રાષ્ટ્રીય મંચ પર પોતાનું સ્થાન બનાવ્યું છે. અસ્માએ સ્પર્ધા પછી જણાવ્યું કે, મને હંમેશા શારીરિક રીતે સક્રિય રહેવું ગમતું હતું. બાળપણથી જ હું મલખમ, કરાટે, ઘોડેસવારી, રાઇફલ શૂટિંગ જેવી વિવિધ રમતોમાં જોડાયેલી રહી છું. પાવર લિફ્ટિંગ સાથેનું જોડાણ પણ એક સંયોગ હતો. મારા જીમના મિત્ર રાહુલ મહેતાએ મને પાવર લિફ્ટિંગ તરફ દોરી. મારી પહેલી લિફ્ટ પછી જ મને આત્મવિશ્વાસ મળ્યો અને પછી મેં રાજ્ય સ્તરે અને હવે નેશનલ સુધીનો પ્રવાસ કર્યો છે.
ઓકે, તો પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ કે કેમ પાવર લિફ્ટિંગમાં આવી. તો પાવર લિફ્ટિંગમાં આવવાનો મેઇન રીઝન વોઝ કે સ્ટ્રેન્થ કોઈએ આઈડેન્ટિફાય કરી. મારા એક જીમના ફ્રેન્ડ હતા બહુ સારા, એમણે મારું પોટેન્શિયલ આઈડેન્ટિફાય કર્યું. એમણે મારા પપ્પાને કીધું કે એક ડિસ્ટ્રિક્ટ્સનું કોમ્પિટિશન છે, એમાં પાર્ટ લઈએ આપણે. તો એમાં લીધો, એનામાં જીત્યા, સેકન્ડ આવી એમાં હું ડિસ્ટ્રિક્ટ્સમાં. નેશનલ સ્ટેટ્સ ગઈ, સ્ટેટ્સમાં I came first in my weight category અને હું ચેમ્પિયન ઓફ ચેમ્પિયન્સ બની આખી સબ જુનિયર કેટેગરીમાં. એના બાદ I was promoted to nationals અને નેશનલ્સમાં પ્રિપેરેશન એવું જ હતું કે મેડલ તો લાવવો જ છે, મેડલ વગર ઘરે તો નથી જવું. એ માઇન્ડસેટ સાથે જ અમે ગયા હતા. Due to God's grace and a lot of efforts that I, my parents and the coaches and the people around me put, એના લીધે હું સેકન્ડ આવી શકી. યસ.
ખાસ કરીને વાત કરીએ, તમે સ્ટ્રેન્થની વાત કરી.
હમ
સ્ટ્રેન્થની પણ વાત આવે ત્યારે ફિઝિક્સની તો વાત આવે જ આવે, સાથે ખોરાકની પણ વાત આવતી હોય, ડાયટની પણ વાત આવતી હોય.
હમ
શું પ્રિફરેબલી ડાયટ પ્રિફર કરવામાં આવતો હતો, કેવી રીતે મેન્ટેન કરવામાં આવતો હતો, શું જોવામાં આવતું?
Okay, coming to the diet, હું બહુ ફૂડી માણસ છું, બટ એઝ ઇન હું જીમ સ્ટાર્ટ કર્યું તો પહેલાં પહેલાં જનરલી લોકો જીમ સ્ટાર્ટ કરતા હોય તો there is an orthodox mindset in many people કે જીમ જાય છે તો protein and everything. People are not so used to to protein, but હું જ્યારે આ લેવલ પર પહોંચી હોઉં તો I promote protein and I promote people to count their diet as very important thing. આપણને એવું લાગતું હોય કે આપણા આપણે જે રેગ્યુલરલી જમીએ છીએ એમાં પ્રોટીન આવી જ જતો હોય છે, બટ ઘણીવાર આપણાથી મિસ થઈ જતું હોય છે, બટ એ બહુ ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ છે. તો એ વસ્તુ મને રિયલાઇઝ થઈ અને ફોકસ એવી રીતે, હું બેઝિકલી નોન વેજીટેરિયન છું, તો <laughs> ડેડને પણ પૂછજો, તો નોનવેજ પર હું એકદમ શિફ્ટ થઈ ગઈ, એગ્સ થઈ ગયા ને એવી રીતે બધું કાઉન્ટિંગ પર આવી ગયા. બટ એટલું કંઈ મેજર ચેન્જ નહોતું સિન્સ આઈ અને મને મારો વેટ કંટ્રોલ નહોતો કરવાનો. Basically that was a good point for me, કેમ કે મારું ફર્સ્ટ નેશનલ્સ હતું અને એમાં જો વેટ કંટ્રોલ કરવાનો હોય તો વધારે ડિફિકલ્ટ થઈ જાય. બટ હું પ્લસ કેટેગરીમાં રમી રહી હતી તો મારે વેટની કોઈ ચિંતા નહોતી, એટલે I could eat whatever I want, એટલે એટલું ફ્લેક્સિબલ હતું ફૂડ મારું.
પેરેન્ટ્સનો સપોર્ટ કેવો રહ્યો ભણતર એના અંદર? અ, જો તમારો ભણવાનો સમય હતો, તમે કેવી રીતે મેનેજ કરતા હતા અને જે અ, તમે મેડલ જીતે છો તેનું શ્રેય કોણ?
ફર્સ્ટ ઓફ ઓલ, મારા પેરેન્ટ્સનો તો always since my childhood support રહ્યો છે. કોઈ બી વાતમાં મને ના તો ઓછું જ સાંભળવા મળે અને જ્યાં એટલે આમ I have been supported very highly. અને પછી તમે પૂછ્યું કે મેડલનો શ્રેય ને બધું કોને જાય છે, તો great thanks to everybody who put efforts into me: my parents, my coach, my people who are there at the nationals. જે લોકો ત્યાં ઊભા હતા મારા સાથે, એમને પણ એટલું જ શ્રેય જાય છે જેટલું મારા પેરેન્ટ્સને જાય છે. And even my late uncle, Mohammad Zabuawala, he was also one of a great supporters, and uh, we lost him three weeks before my nationals. અને મેં ડેડને નેક્સ્ટ ડે જ કીધું હતું કે મારો મેડલ કે મારી ટ્રોફી હું મારા અંકલને જ you know હવે રીતે કરીશ, એટલે great efforts to him first of all. આ તો હવે ટાર્ગેટ તો બહુ ક્લિયર છે કે આવતા વર્ષે નેશનલ રેકોર્ડ્સ બનાવવા છે, વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રેકોર્ડ બનાવવા છે. અને પાવર લિફ્ટિંગ એક ઓલિમ્પિક સ્પોર્ટ નથી બેઝિકલી, તો maybe I might switch to an Olympic game અને ઓલિમ્પિક્સમાં પણ મારે ઇન્ડિયાનું નામ રોશન કરવું છે, because being an Indian I am very proud to be here at at this position. એટલે I want to go to Olympics and state it that we Indians are too much, especially girls.
અસ્માનું support system પણ એટલું જ દ્રઢ છે. તેની માતા અજબ ઝાબુઆવાલા, જે મૂળ દાહોદના છે અને પૂર્વ હોકી ખેલાડી રહી ચૂક્યા છે, પોતાની દીકરીના સપનાને સાકાર કરવા સતત તેની સાથે ઊભા રહ્યા છે. ત્રણ વર્ષ હોકી રમ્યા પછી નાણાકીય પડકારો અને શૈક્ષણિક જવાબદારીઓને કારણે તેમણે રમત છોડી દેવી પડી હતી. આજે તેઓ એક સ્ટ્રક્ચરલ એન્જિનિયર તરીકે કારકિર્દી બનાવી રહ્યા છે. પિતા તાહિર ઝાબુઆવાલા, જેમણે પોતાના યુવાનીમાં ક્રિકેટ રમ્યું અને ટીમનું નેતૃત્વ પણ કર્યું હતું, પણ હવે બાંધકામ વ્યવસાય સાથે સંકળાયેલા છે. બંને માતા પિતા અસ્માની દરેક રમતગમત પ્રવૃત્તિઓમાં સહભાગી બની તેની પ્રેરણા આપી રહ્યા છે. અસ્મા હવે વધુ સઘન તાલીમ સાથે આગળની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ગોલ્ડ મેડલ જીતવાનો સંકલ્પ લઈ ચૂકી છે. અસ્મા સિવાય વડોદરાના અન્ય બે પાવર લિફ્ટર્સે પણ પ્રતિભા દર્શાવી. મોક્ષ ચંદેલે બે ગોલ્ડ મેડલ જીત્યા છે, તેમજ એક બ્રોન્ઝ મેડલ પણ મેળવ્યો છે. સુજલ જયસ્વાલે જુનિયર ચુમ્મોતેર કિલોગ્રામ કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ જીત્યો છે. સત્યાવીસ રાજ્યોમાંથી ભાગ લેનાર ખેલાડીઓ વચ્ચે વડોદરાની આ ત્રિમૂર્તિએ રાષ્ટ્રીય મંચ પર પોતાની ધમાકેદાર હાજરી નોંધાવી શહેરના યુવાનો માટે પ્રેરણારૂપ બની છે.
I have two daughters, તો ફિમેલ ચાઇલ્ડ માટે તો મારું બહુ સ્પેશિયલ રિસ્પેક્ટ છે. હું નોર્મલી મારી ડે ટુ ડે લાઈફમાં પણ જ્યારે કોઈ ગર્લ્સ પ્રમોટ થતી હોય તો હું એના સપોર્ટમાં ઓલવેઝ હોઉં છું. હું મારા દીકરાને એવું ક્યારેય, આને દીકરા જ કહું છું અને કાયમ એવું સમજાવું છું કે બેટા, ઓલવેઝ કેરિંગમાં રહેજો અને ગમે ત્યાં જાઓ, ગોલ્ડ મેડલ મળે કે કોઈ બી મેડલ મળે, પણ ખરા સારા હ્યુમન બિંગ બનીને રહેજો. મારી મોટી દીકરીને પણ હું આ જ શીખવણ આપતો હતો કે એક સારા હ્યુમન બિંગ તરીકે તમે બહાર આવજો તો મને ગમશે. રહી વાત ડિફરન્શિએટ કરવાનું, તમે ક્યારેય બોયઝ ગર્લ્સમાં ડિસ્ક્રિમિનેટ કર્યું જ નહીં. મને ક્યારેય એવું ફીલ જ નથી થયું કે મારી દીકરી છે અને દીકરો છે. મને એવું કે આજ દિવસ સુધી એવું ફિલિંગ નથી આવ્યું. અમે એને ખાલી મોટિવેટ કરી all time. She played in different different sports. એને હોર્સ રાઇડિંગ કરાવડાયું, રાઇફલ શૂટિંગ કરાવડાયું, કરાટેમાં એને બ્રાઉન બ્રાઉન બેલ્ટ સુધી લઈ ગયા, વોલીબોલમાં એ નેશનલ રમેલી છે. પછી જ્યારે વેટ લિફ્ટિંગની વાત આવી, જીમની વાત આવી, ત્યારે પણ અમે એની સાથે જ રહ્યા. અમે એવું વિશ કરીએ છીએ કે ગર્લ્સને સપોર્ટ કરી અને જો આપણે એને સારી રીતે પ્રમોટ કરીએ તો એ લોકો પણ ફૂલ ઓફ ટેલેન્ટ જ છે. અને અમારી વિશ છે કે જેમની પાસે પણ દીકરીઓ હોય એ લોકો એમની દીકરીઓને બહુ ફ્રી હેન્ડ આપીને એક કોન્ફિડન્સ સાથે, ફૂલ ટ્રસ્ટ સાથે એના કેરિયરને સપોર્ટ કરવું જોઈએ.
અમને ઘણા લોકોએ ક્વેશ્ચન બી પૂછેલો કે તમે એમને સ્પોર્ટ્સને કેરિયર તરીકે જુઓ છો એમ. તો મારી દીકરીએ જ એમને જવાબ આપેલો કે નહીં, અમે તો બિઝનેસમાં છીએ, અમે લોકો બિઝનેસમેન જ છીએ, સ્પોર્ટ્સને અમે એક હોબી તરીકે જોઈએ છે. પણ એ હોબી પણ એવી હોવી જોઈએ કે જે ફિટનેસને પ્રમોટ કરતી હોય, કે તમે આગળ જઈને તમારી લાઈફસ્ટાઈલ સારી અને હેલ્ધી એન્જોય કરી શકો. રેસ્ટ એના એજ્યુકેશનને ક્યારેય એને ઇફેક્ટ નથી કર્યું. એજ્યુકેશનમાં પણ મારી દીકરી ખૂબ જ બ્રાઇટ છે, ખૂબ જ સારા પર્સન્ટેજ સાથે જે આગળ ચાલી રહી છે.
અચ્છા, મેડલ આવ્યો તે વખતે શું લાગણી હતી તમને? ક્યારે ખબર પડી કે સિલ્વર મેડલ તમને મળ્યું છે?
હું ત્યાં જાતે જ હતો જ, એની સામે જ એના વિડીયો શૂટિંગ હું જ કરતો હતો.
શું પહેલી પ્રતિક્રિયા પહેલી પ્રતિક્રિયા શું?
બસ મેં એને હગ કરી, લવ કર્યો, ફીલ પ્રાઉડ.
હવે જે પ્રમાણે અત્યારે આપણે જોઈએ છીએ કે નારી સશક્તિકરણની વાત છે, ત્યારે અત્યારે વડોદરાની જ એક દીકરી સોફિયા કુરેશી, જે ડિફેન્સમાં છે અને તેને ખૂબ મોટું નામ કર્યું છે, વડોદરાનું પણ કર્યું, દેશનું પણ કર્યું, પોતાની દીકરી માટે કેવી રીતે?
આઈ વિશ કે એ બીજા લોકો માટે રોલ મોડલ સાબિત થાય અને બસ દેશ અને આપણું જે નામ છે દુનિયામાં રોશન કરે, ખૂબ જ આગળ વધે. જે લોકોનો એક રિઝર્વેશન છે કે છોકરીને આ સ્પોર્ટ્સમાં ના મોકલાય, છોકરીને આમ ન કરાય, છોકરીને આમ ન કરાય, એ ન કરે અને પોતાની જે દીકરીઓ હોય એને એ લોકો સપોર્ટ કરે. બસ મારી બધા પેરેન્ટ્સની બી એક ઓપનલી અપીલ છે કે તમારી દીકરીને આગળ આવવા દો.
કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નવાશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.